ઈડરના નાયક સિનિયર સિટીઝન હોલ ખાતે રાજ્યસભાના સભ્ય મયંકભાઈ નાયકને સન્માનવાનો કાર્યક્રમ યોજાયો. ઈડરના નાયક નગરમાં ઈડરના નાયક સિનિયર સિટીઝન હોલ ખાતે રાજ્યસભાના સભ્ય મયંકભાઈ નાયકને સન્માનવાનો એક કાર્યક્રમ 18/4/2025ને શુક્રવારના રોજ સાંજે 5 કલાકે યોજવામાં આવ્યો હતો. ઈડરના નાયક ભોજક સમાજ દ્વારા આયોજિત આ સન્માન કાર્યક્રમમાં મયંકભાઈ નાયકનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં નાયક ભોજક સમાજ ઈડરના પ્રમુખ તથા મંત્રીશ્રી તથા સાબરકાંઠા નાયક સમાજ સેવા ટ્રસ્ટ ઈડરમાં સર્વે સર્વે કારોબારી સભ્યો અને ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bhavesh Limbachiya, Gujarat Crime News, Idar.
હાય, નમસ્કાર. હું છું અભિનેતા દિગ્દર્શક ભાવેશ નાયકને આજે બહુ જ સરસ મજાનો એક આ સુવર્ણ પ્રસંગમાં અમારે હાજરી આપવાનું થયું અને બહુ મજાની વાત છે કે સાબરકાંઠા નાયક ભોજક સમાજ અને આજે કુદરતી અમારા પ્રમુખ સાહેબ શ્રી દિનેશભાઈ પણ હાજર છે, અમારા નીતિનભાઈ પણ હાજર છે અને આ જે પ્રસંગ છે એમાં આપણા સાંસદ સભ્ય શ્રી મયંકભાઈ નાયકને અમે સ્વાગત વિધિ માટે સૌ ભેગા થયા હતા. દિનેશભાઈ, આપણે વાત કરીએ કે આ પ્રોગ્રામ જેમ હતો, જેમ કે ટાઉન હોલમાં તો આપના જણાવ્યા પ્રમાણે અને આપણે જે રીતે રજૂઆત કરી કે ભાઈ ઓકે કે સર, આપણે સમાજમાં આપણે સમાજનું ગૌરવ છે એવા સાંસદ સભ્ય શ્રી મયંકભાઈ નાયકનું આપણે સ્વાગત સમાજના અગ્રણીઓ ભેગા થઈને કરવા માંગીએ છીએ. તો આ એક સુંદર વિચાર બદલ તમારો સૌથી પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર કે
આભાર અમારે શૈલેષભાઈ, વીણાબેન ભોજક, જયશ્રીબેન અને આપણે કિરણભાઈ, મનોજભાઈ, નાયક ભોજક સમાજ ઈડર અને સાબરકાંઠા નાયક સમાજ સેવા ટ્રસ્ટ ઈડર, સાબરકાંઠા નાયક સમાજ સમૂહ સમિતિ ઈડર, લોકલાડીલા રાજ્યસભાના સંસદ સભ્ય મયંકભાઈ નાયક આજે સાબરકાંઠા નાયક ભાઈઓ અને બહેનો જોડે એમને વાર્તાલાપ કર્યો.
જી જી
ખૂબ જ કાર્યક્રમ સફળ રહ્યો અને નાયક સમાજની વાડી માટે એમણે 25 લાખ રૂપિયાનું દાન એ પણ જાહેર કર્યું. સમાજ માટે વાડી, સમાજ માટે લાઇબ્રેરી, સમાજ માટે વિદ્યાર્થીઓ માટે પુસ્તકાલય, એ વિદ્યાર્થીઓ માટે યુઝફુલ થાય એ માટે એમણે પ્રસ્તાવ મૂક્યો અને અમે સહર્ષ અમે સ્વીકાર્યો. કિરણભાઈ નાયક, અશોક કુમાર એડવોકેટ, વીણાબેન ભોજક, જયશ્રીબેન, મનોજભાઈ નાયક અને સાબરકાંઠા નાયક સમાજ અને સાબરકાંઠા નાયક ભોજક ઈડરનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ.
જી હા, અને અગત્યનું એ કહેવાનું કે મિત્રો કે આ નાયક ભોજક સમાજ જે ઈડર સાબરકાંઠા જિલ્લો એ બહુ જ સુંદર કામ કરી રહ્યા છે. અમારા નવયુવાન મિત્રોની ટીમ પણ અને વડીલો, યુવાનો, મિત્રો સર્વના આશીર્વાદથી સમાજમાં કંઈક નવીનીકરણ શું કરી શકાય એ માટે સદાય તત્પર અને અવિરત કામ કરી રહ્યા છે. એ બદલ હું તમામ અગ્રણીઓનો, વડીલોનો ખૂબ ખૂબ આભારી છું અને આ પ્રવૃત્તિ સતત ચાલતી રહે એવી હું તો ઈચ્છું છું કે આવી પ્રવૃત્તિઓ સતત થવી જોઈએ.
ભાવેશભાઈ નાયક એ સમાજનું ગૌરવ છે. ગોરા કુંભારમાં ટીવી સિરિયલ, એમાં એમનો અભિનય કર્યો અને હવે આવી આવી રહેલી ફિલ્મ, મૂવી, એમાં પણ પોતે અભિનય દ્વારા ખૂબ જ ગૌરવપ્રદ સમાજને પ્રગતિ તરફ લઈ જવા માટે ભાવેશભાઈ નાયકનો સમાજ વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
Thank you very much, thank you very.